નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, માયસેલ્ફ કેતન ચોટલિયા. કેમ છો? મજામાં? યસ, બધા જ મજામાં હશો, કેમ કે બધા જ rypy e learning hubની મદદથી ઘર બેઠા ધોરણ અગિયાર અને બારના ફંક્શનના ગ્રામરના વિડીયો ઘર બેઠા શીખી રહ્યા છે, તો બધા જ મજામાં જ હોય ને? યસ, તો જે ફંક્શનની આજના વિડીયોમાં વાત કરવાના છીએ એ ફંક્શનની વાત કરીએ તો talking about people, place, things in relation to something. Yes, Gujarati કરો તો પણ તમને ખ્યાલ આવી જાય કે અહીંયા લખેલું છે ટોકિંગ અબાઉટ, કંઈકના વિશે આપણે વાત કરવાની છે. એ કોક કોણ છે, કોઈ કોણ છે, પીપલ છે, પ્લેસ છે, થિંગ છે, લોકો છે, સ્થળ છે, વસ્તુ છે, એના રિલેશનમાં કંઈક લાગુ પડતું હોય એવું ફંક્શન આપણે ડિસ્કસ કરવાનું છે. તો ખૂબ જ સરળ મેથડથી આપણે સમજીશું આ ફંક્શનને. હિન્ટ અને કીવર્ડ તરત તમને હું સમજાવીશ, જેથી તમે આ ફંક્શનને સરળતાથી સમજી શકો. યસ, તો સૌથી પહેલાં હેડિંગ તમે જોઈ શકો છો. યસ, સૌથી પહેલાં આપણે નોર્મલ ડિસ્કશન કરી લઈએ કે ફંક્શનનો ઉપયોગ શેના શેના માટે કરવાનો છે. તો આ ફંક્શનનો ઉપયોગ કોઈ વ્યક્તિ, વસ્તુ, સ્થળ કે કોઈ ચોક્કસ બાબત રજૂઆત કરવા માટે થાય છે. યસ, ત્યારબાદ હિન્ટ કઈ છે જે સૌથી વધારે કામની? તમને લાઇક દેખાય, અનલાઇક દેખાય, સચ એઝ અને વચ્ચે આર્ટિકલ વાળી રચના દેખાય, the same દેખાય, the same as, differs, alike, different from, similar. તમને આવા કંઈક કીવર્ડ દેખાય છે તો તમારે સમજવાનું કે આપણું ફંક્શન છે talking about thing, place, people in relation to something. Yes, આ બધા જ આપણી હિન્ટ છે. તો હિન્ટ હોય તો બધાની એ પ્રમાણે વાક્ય રચના પણ હોય, તો આપણે જોઈ લઈએ. યસ, તમે જોઈ શકો છો બધી જ વાક્ય રચના. યસ, તમારે અત્યારે ડીપમાં વાક્ય રચનામાં પડવાનું નથી. હું તમને આ ફંક્શન વધારે ઇઝી સમજાય એના માટે વન બાય વન હિન્ટ લઈશ, વન બાય વન વાક્ય રચના લઈશ અને વાક્ય રચના પ્રમાણે એક એક એક્ઝામ્પલ લઈશ, જેથી તમે આ ફંક્શનને સરળતાથી સમજી શકો. યસ, તમે જોઈ શકો છો પહેલી રચના સચ અને એઝ, જેની વચ્ચે તમારે મૂકવાનું છે. જો નાઉનનો ઉપયોગ કરો છો તો આગળ આર્ટિકલ એ અને એન. તો આ પાર્ટ તમારો સૌથી કામનો છે, જે તમે હિન્ટને આધારે તમે ફંક્શનને ઓળખી શકો. વધારે ઇઝીલી સમજાય એના માટે એક્ઝામ્પલ જોઈએ. યસ, તમે જોઈ શકો છો she is સચ અને એઝ આવેલું છે અને અહીંયા વાક્યરચના પ્રમાણે નામ છે અને આગળ તમને આર્ટિકલ એ દેખાય છે, કેમ કે નામ વુમન છે એટલે. તો she is such a woman as I heard about her, એવી સ્ત્રી છે જેના વિશે મેં સાંભળ્યું છે. તો અહીંયા વાત થાય છે સ્ત્રીની, પીપલની. તો આ પ્રમાણે ફંક્શન કામ કરે છે. આ જ રચનાને બીજી રીતથી પણ લખી શકાય, એ ડિસ્કસ કરીએ આપણે. તો સચ અને એઝ તમે જોઈ શકો છો, સચ એઝની પેર અને એની અંદર નામ, આગળ વિશેષણ અને આગળ આર્ટિકલ, આવી પણ રચના તમે જોઈ શકો. તો એ પણ સચ એઝની જ છે. ઇઝીલી સમજાય એના માટે વાક્ય જોઈએ. She is such a beautiful woman. આના કરતા ફરક એ છે કે અહીંયા નામની પહેલા વિશેષણ, એની પહેલા આર્ટિકલ આપેલું છે. She is such a beautiful woman as I heard about her, એ એવી સુંદર સ્ત્રી છે કે તેના વિશે મેં સાંભળ્યું છે. તો આ પ્રકારે સચ એઝની બે પ્રકારની વાક્ય રચના બની શકે. ત્રીજી કન્ડિશન જોઈએ. Yes, the same as, બંનેમાં આર્ટિકલનો ઉપયોગ છે, પણ સચમાં પાછળ છે અને સેમમાં આગળ છે અને વચ્ચે નાઉનનો ઉપયોગ કરવાનો છે. તો એક્ઝામ્પલ જુઓ, તરત ખ્યાલ આવી જશે. She is the same woman as I heard about her. એવી સ્ત્રી છે જેના વિશે મેં સાંભળ્યું છે. યસ, તો સેમ એઝનો જ્યારે ઉપયોગ કરો છો ત્યારે આર્ટિકલ the આગળ મૂકવાનું છે અને વચ્ચે આવશે નાઉન. યસ, ચોથી રચના જોઈએ. My mother has the same car as I have. Same example, બીજું એક્ઝામ્પલ આપેલું જેથી તમે સરળતાથી સેમનો એઝનો કન્સેપ્ટ ક્લિયર કરી શકો. તો અહીંયા પણ તમે જોઈ શકો છો, સેમ એઝની વચ્ચે નાઉન છે અને આગળ આર્ટિકલ the છે, જે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. My brother has the same car as I have. મારી પાસે જે કાર છે એ જ મારા મમ્મી પાસે સેમ કાર છે, એવી વાત કરે છે ત્રીજી રચના આપણી. યસ, આગળની હિન્ટ જોઈએ, જેમાં લાઇક અને અનલાઇક ની બાજુમાં તરત જ તમને નાઉન દેખાશે. ત્યારબાદ વાક્ય રચના પ્રમાણે વાક્ય રચના. એક્ઝામ્પલ જોઈએ. Like my brother I can swim. મારા ભાઈની જેમ હું તરી શકું છું. તો અહીંયા કોઈના જેમ, ટોકિંગ અબાઉટ વાત કરે છે ભાઈની જેમ, એટલે આ ફંક્શનમાં સમાવેશ થાય છે. તો મારા ભાઈની જેમ હું તરી શકું છું. Unlike my brother I can swim. હું તરી શકું છું પણ મારા ભાઈની જેમ નહીં. થોડુંક રિવર્સ કન્ડિશનમાં લેવાનું, લાઇક એના જેવું થશે, ભાઈ જેવું તરી શકતો નથી, એ પ્રમાણે વાતચીત થશે અનલાઇકમાં. જે ડિફરન્ટ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે લાઇક અને અનલાઇકમાં ગુજરાતી પ્રમાણે જોવા જઈએ તો. તો અહીંયા અલગ અલગ હિન્ટ પ્રમાણે એક એક વાક્ય રચના જોઈ અને એક એક એક્ઝામ્પલ જોયા. આગળની પણ આપણે હિન્ટ જોઈ લઈએ જેથી આ કન્સેપ્ટ ક્લિયર થાય. યસ, અલાઇકની મદદથી પણ તમે આ વાક્ય બનાવી શકો. He and his brother look alike. સરખા ના જેવા લાગે છે, દેખાય છે. ડિફર ફ્રોમ અથવા ડિફરન્ટ ફ્રોમ, ડિફરન્સ ફ્રોમ, કોઈ પણ તમને દેખાય. સિમિલર, આ બધા શબ્દ તમારા ગુજરાતી પ્રમાણે પણ તમને ખ્યાલ આવી જાય. Our tastes are differ from your tastes. અમારા સ્વાદ તમારા સ્વાદ કરતા અલગ છે, જુદા જુદા છે. સિમિલર ટુ, સરખું, તો your problems are similar to mine. તમારા સમસ્યા મારા સમસ્યા જેવા છે. તો આ બધા જ હિન્ટ છે ટોકિંગ અબાઉટ પર્સન, પીપલ અને પ્લેસ, જે તમારે ખાસ ધ્યાન રાખવાના છે. થોડા વધારે એક્ઝામ્પલ જોઈએ જેથી કન્સેપ્ટ તમને ક્લિયર થાય. લાઇક આપેલું છે, તરત બાજુમાં નાઉન જોશે જે તમને દેખાય છે my sister. Like my sister I also learn English. મારી સિસ્ટરની જેમ હું english શીખી શકું શીખી શીખું છું. યસ, ત્યારબાદ સચવાળી રચના આવી તો એ જ હશે. અહીંયા છે નાઉન એટલે આગળ આર્ટિકલ છે. આ તમારે ખાસ જોવાનું છે. આટલા કીવર્ડને આધારે તમને આ ફંક્શન ઓળખતા પણ આવડવું જોઈએ, જેના આધારે તમે સરળતાથી ફંક્શનમાં માર્ક્સ લઈ શકો. યસ, સેમ વાળી રચના આવી એટલે એસ છે અને આગળ the article છે, વચ્ચે નામ છે. યસ, સેમ વાળી રચના. ત્યારબાદ the movie of Amitabh is similar to, hint પ્રમાણે આવેલું છે, દેટ સલમાન ખાન. ત્યારબાદ this is the same, same આવ્યું, સેમ આવ્યું એટલે એ જ આવશે, એ જ આવશે એટલે આગળ આર્ટિકલ the આવશે, વચ્ચે નાઉન આવશે. યસ, તમે આગળ પણ જોઈ શકો છો. Next example, the quality of Japanese products is quite different. Different from તમારી હિન્ટ છે. જેટલું બી તમને ગ્રીન કલરમાં દેખાય છે બધી જ તમારી હિન્ટ છે, ટોકિંગ અબાઉટ પીપલ, પ્લેસ અને પર્સનની. યસ, અનલાઇક, લાઇક અને અનલાઇક હમણાં આગળ વાત કરીએ પ્રમાણે unlike Bombay, Gandhinagar is a pollution free city. Yes, like Delhi, like unlike હમણાં વાત કરીએ પ્રમાણે લાઇક આવ્યું. Like Delhi, Tokyo is the capital of Japan.
અને ઇન્ડિયા is સચ આવેલી રચના, સચ આવે એટલે એઝ અને સચની બાજુમાં જ આર્ટિકલ એ અથવા તો એન હોવો જોઈએ અને આ છે નામ. તો આ પ્રમાણે તમને હિન્ટ એની સાથે વાક્ય રચના ખબર હોવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું આ ફંક્શન તમે સરળતાથી હિન્ટ સાથે, એક્ઝામ્પલ સાથે, વાક્ય રચના સાથે સમજી ગયા હશો અને આ વિડીયોની મદદથી આ ફંક્શન જો એક્ઝામમાં આવે તો તમે સરળતાથી માર્ક્સ પણ સ્કોર કરી શકશો. મળીએ નવા ટોપિકમાં નવી જ માહિતી સાથે. Thank you, આભાર.